ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા સંતરામપુર દ્વારા લઘુત્તમ લાયકાત ધોરણ દૂર કરવા બાબતે કેબિનેટ શિક્ષણ મંત્રીને સંતરામપુર કાર્યાલય ખાતે આવેદનપત્ર પાઠવાયું. એકસો ત્રેવીસ વિધાનસભા ક્ષેત્રના અનેક ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા સંતરામપુર ઉમેદવારો દ્વારા કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરને આવેદનપત્ર આપી એ માંગ કરવામાં આવી છે કે સરકારી નોકરીઓમાં લઘુત્તમ લાયકાત ગુણનો માપદંડ રદ કરવામાં આવે કે તેમાં છૂટછાટ આપવામાં આવે, જેથી અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને ન્યાય મળી શકે. વિવિધ ભરતી બોર્ડ જીએસએસએસબી, જીપીઆરબી, ટીઈડી, ટીએટી દ્વારા લઘુત્તમ લાયકાત ગુણ ચાલીસથી સાઠ ટકા નિર્ધારિત કરવામાં આવ્યા છે, જે દરેક કેટેગરી માટે સમાન છે. આ કારણે અનુસૂચિત જનજાતિના એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ ઉમેદવારો પાસ ન થઈ શકતા હોય, બહુસંખ્યક જગ્યા ખાલી રહી જાય છે જેવા મુખ્ય મુદ્દાઓ અંગે રજૂઆત કરાઈ. જીએસએસએસબી ભરતીમાં એસટી કેટેગરીની એકસો સત્તાવન જગ્યા ખાલી રહેલી, પોલીસ ભરતીમાં એસટી કેટેગરીની એકસો નેવ્યાસી જગ્યા ખાલી રહી ગઈ, શિક્ષણ સહાયક ભરતીમાં એસટી માટે એકસો અડતાલીસ જગ્યાઓ ભરાઈ શકી નથી. અનુચ્છેદ સોળ પોઈન્ટ ચાર અનુસાર પછાત વર્ગોને પૂરતું પ્રતિનિધિત્વ મળે તે માટે લઘુત્તમ ધોરણમાં છૂટછાટ દેવી શકાય છે. સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ આ છૂટછાટ બંધારણીય રીતે માન્ય છે. હાલમાં ખાલી રહેલી અનુસૂચિત જનજાતિના જગ્યાઓમાં લઘુત્તમ લાયકાતના ધોરણમાં છૂટછાટ આપી ભરતી કરવામાં આવે. ભવિષ્યની તમામ ભરતીમાં એસટી ઉમેદવારો માટે લઘુત્તમ લાયકાત ધોરણમાં છૂટછાટ માટે સરકાર પરિપત્ર બહાર પાડે. આદિવાસી સમુદાયના પ્રતિનિધિ તરીકે શિક્ષણ મંત્રીએ ગુજરાત વિધાનસભાના આવનારા ચોમાસુ સત્રમાં આ મુદ્દે સરકારનું ધ્યાન દોરે અને યોગ્ય નિર્ણય લઈ આદિવાસી વિદ્યાર્થીઓને ન્યાય અપાવવો જોઈએ તેવી માંગ સાથે એકસો ત્રેવીસ વિધાનસભા ક્ષેત્રના ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા સંતરામપુર દ્વારા ઉમેદવારોની સાંકળ રચી રજૂઆત કરાઈ.